નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. જિલ્લામાં કામચલાઉ ફટાકડા સ્ટોલ માટે 770 અરજી આવી.
જિલ્લામાં કામચલાઉ ફટાકડા સ્ટોલ માટે 770 અરજી આવી. પાછલા 2 વર્ષની તુલનામાં આ વર્ષે અરજીની સંખ્યામાં વધારો. કલેક્ટર કચેરીના મામલતદારના અભિપ્રાય બાદ મંજૂરી અપાશે. ફાયર પ્રિવેન્શન અને ફાયર પ્રોટેક્શનના સાધનો રાખવા પડશે. ભાવનગર જિલ્લામાં દિવાળીના તહેવારમાં ફટાકડાના વેચાણ માટે કામચલાઉ સ્ટોલ ઊભા કરવા 770 અરજી આવી છે. શહેરમાં જિલ્લા કલેક્ટર કચેરીના અધિકારીઓને તાલુકામાં મામલતદાર કચેરી તરફથી સ્થળ તપાસ કર્યા બાદ અભિપ્રાય તૈયાર કરવામાં આવશે અને તેના આધારે અરજીને મંજૂરી કે નામંજૂરી આપવામાં આવશે. દિવાળીના પર્વે કરોડો રૂપિયાના ફટાકડાનું વેચાણ થાય છે, જેથી જિલ્લા કલેક્ટર તંત્ર દ્વારા ફટાકડાનું વેચાણ કરવા ઈચ્છુક વેપારીઓને કામચલાઉ ફટાકડા સ્ટોલ ઊભા કરવા અરજીઓ મંગાવવામાં આવી હતી. 3જી ઓક્ટોબરની છેલ્લી તારીખની સ્થિતિએ ભાવનગર શહેર અને જિલ્લામાં કામચલાઉ ફટાકડા સ્ટોલની પરવાનગી મેળવવા માટે કુલ 770 અરજી આવી હોવાનું કલેક્ટર કચેરીના સત્તાવાર સૂત્રોએ જણાવ્યું છે. જવાહર મેદાન માટે 63 અરજી આવી. શહેરના જવાહર મેદાનમાં જમીન ભાડે રાખી હંગામી ફટાકડા સ્ટોલ ખોલવા માટે 63 અરજી આવી છે. જવાહર મેદાન માટે જિલ્લા કલેક્ટર કચેરી તંત્ર તરફથી ડ્રો કરી વેપારીઓને નિયત ભાડું વસૂલી ડ્રોમાં મળેલો સ્ટોલ નંબર ફાળવવામાં આવશે. જવાહર મેદાનમાં અગાઉના વર્ષોમાં 100થી વધુ સ્ટોલની સંખ્યા રહેતી હતી, પરંતુ હવે શહેરમાં વિસ્તાર પ્રમાણે સ્ટોલ ખોલવા માંડતા તેમજ માથાભારે તત્વોના ત્રાસના કારણે વેચાણકર્તાઓનો કામચલાઉ ફટાકડા સ્ટોલ ખોલવા માટેનો રસ ઘટી ગયો છે.